જય માતાજી મિત્રો, સ્વાગત છે નવા વ્લોગમાં. તો મિત્રો, ઘણા ટાઈમ પછી આપણે વ્લોગ બનાવવાનું ચાલુ કર્યું. વ્લોગ નતા આવતા એનું એક જ કારણ હતું કે આખા દિવસમાં આપણે વિડીયો મજૂરી કરતા, પાછું એડિટિંગ હતું અને પાછો વિડીયો અપલોડ કરવાનો હતો. એમાં ને એમાં શિયાળાનો આખો દિવસ નીકળી જતો. 7-8 વાગે હું નવરો થતો, એ માટે થઈ અને આપણે વ્લોગ બનાવતા નતા. ચેનલના વિડીયો હવે થોડા થોડા રેગ્યુલર થઈ ગયા છે, એટલે થોડા સમયથી આપણા વ્લોગ બંધ હતા. તો મિત્રો, આજ થોડો ટાઈમ મળ્યો તો આપણે 7 વાગે વ્લોગ ચાલુ કરી દીધો. તો આજના વ્લોગમાં મિત્રો આપણે બનાવવાની છે ગાજરની રેસીપી, એટલે કે ગાજરનો હલવો બનાવવાનો. તો વ્લોગમાં તમે પહેલેથી લઈને છેલ્લે સુધી કમ્પ્લીટ બન્યા રહેજો. ગાજરનો હલવો આપણે બનાવીએ, કેવો બને ને કેવો નહીં બનતો એ માટે તમે વ્લોગમાં કન્ટિન્યુ કરજો. મિત્રો, આ બાજુ કારીગરે આપણા પહેલેથી જ ગાજર શેણી દીધો હતા અને કારીગર પણ આવી ગયા છે, એટલે આપણે હવે ધીમે ધીમે રેસીપીના વિડીયો ચાલુ કરી દઈશું. તો ગાજરની શેણ તમે જોઈ શકો, જોઈ લ્યો. તો મિત્રો, આ બાજુ મમ્મી રોટલા ઘડવા બેસી ગયા છે. મમ્મી, તમારી કોમેન્ટ આવી હતી કે મમ્મીને કામ કરાવશો નહીં. અમે તને કામ કરાવીએ મમ્મી?
ના.
તમે જાતે જ કરો ને?
જાતે.
અમે મમ્મીને કશું જ કામ કરવાનું કહેતા નહીં. મારા બહેનો હોય, કારીગર હોય, પણ મમ્મીને વળી થોડું આઘા પાછું કામ કર્યા વગર જપ થતી નહીં. શું કહેવું ટીનીબેન?
હા.
એ જ વાત હે ને?
એ વાત હે.
રેડી?
કશું કામ કરાવતા નહીં અમને તો, શરદી ના પાડ કરે.
ના કરો તોય ચાલે, તમને કોઈ કહે નહીં.
કોઈ કહેતું નહીં મને, બધું આરામ કરવાનું છે.
તો ભાઈ, એટલે ભાઈ કોમેન્ટ આવે, લોકોને એવું લાગે કે આયરા કોમ કરાવતા છે.
એ કમેન્ટ આવી હતી ને પ્રભાબેનની કે તારા માસી કોમ ના કરાવે.
એટલે જ કહું તો.
એટલે ખેતરમાં જોઈ ગયો ને.
હા.
એટલે કે તારા માસી કોમ કરું છું. અને મિત્રો કે નવા વર્ષ કાલ.
ના, આપણા માટે આ નવું વર્ષ ના આવે મમ્મી.
નવ વર્ષ નહીં, પણ આમ કોઈ સાલ બદલાય ને 2025.
હા, એ સાલ બદલાય, બાકી આપણા માટે નહીં.
થઈ જવા રહી, એટલે બધાને ભગવાન માતાજી બહુચરમાં બીબડીઓમાં હવન સુખ શાંતિ રાખું, નવું વર્ષ 2026નું ખૂબ આનંદથી જાય એવી ભગવાન માતાજી પ્રાર્થના.
હેપી ન્યુ યર 2000.
અલે, એ બધું આપણા ના આવે ભાઈ, તમે અત્યારની
આપણું હિન્દુ કેલેન્ડર બીજું કહેવાય.
હા, હિન્દુઓ ને આપણા હે ને ભાઈ, દિવાળીમાં જ નવું વરસ હોય, એટલે તમે અત્યારની જે જનરેશન હોય ને એ મગજમાં બેહાર દો, આપણું નવું વરસ એટલે બેસતું વરસ.
હા, આપણે તો બેસતું
બરાબર.
રિયલમાં આપણા
એ કાલ હેપી ન્યુ યર ના મેસેજ મને મૂકતો નહીં, ભૂલથી હતું, તને કહી દઉં.
આ બધા હેપી ન્યુ યર ના મેસેજ મેકલી મેકલી ફ્રોડ કરી.
તો મિત્રો, આ બાજુ વર્ષો પછી ગેસ આપણે સળગાઈ દીધો અને ગેસ ઉપર આપણે સરસ મજાની કઢાઈ મૂકી દીધી, એટલે કે લોહી મૂકી દીધું. લોહી જ કહેવાય ને કારીગર? તો લોહી મૂકી દીધું આપણે અને આ બાજુ લઈ લીધું આપણે સિંગ તેલ, કારણ કે આપણા ઘી દાદી ખાતા નહીં, એ માટે થઈ અને આપણે સિંગ તેલનો હલવો બનાવીશું. બાકી આપણા મફુ કાકાનું ઘી પડ્યું હોય, પણ આપણે ઘી નહીં વાપરીએ. પછી દાદી આ વિડીયો જોવી એટલે હલવો ખાઈ નહીં, એ માટે થઈ અને આપણે તેલનો હલવો બનાવીશું.
અમારા દાદી ખાતર ના ઘીનો હલવો.
અને
જો પણ એને સ્વાદ આવે એટલે ખબર પડી જાય.
એના સ્વાદથી જ ખબર પડી જાય કે આ જીનો ખાવાનું હોય મેકીને તો એમ ખબર પડી જાય કે આ જીનો ના તેલનો.
હા, તેલના મોઢા મેલો ને તો જીનો
અને મારા દાદી નહીં સાસ, નહીં દૂધ, નહીં ઘી, કશું જ ખાતા નહીં, તો એ ખાઈ શકીએ એ માટે થઈને આપણે તેલમાં હલવો બનાવીશું. તો મિત્રો, હવે આપણો તેલ ગરમ થઈ ગયો, એ માટે થઈ અને આપણે ગાજરની શેણ શેકી દઈશું. તેલ ઓછું પડશે હો ભાઈ. તો મિત્રો, આ બાજુ પરફેક્ટ રીતે આપણા કારીગરના હાથે ગાજરની શેણ શેકાઈ રહી છે. તો મિત્રો, આ બાજુ આપણો ગાજરની શેણ કમ્પ્લીટ રીતે શેકાઈ ગઈ છે. તો હવે આપણે અંદર એડ કરીશું દૂધ. તો મિત્રો, આ બાજુ આપણે દૂધ એડ કરી દીધું, તો હવે આને સારી રીતે આવી રીતે હલાઈ જાવ જ્યાં સુધી દૂધ બળી ના જાય. તો મિત્રો, આપણે જ્યાં સુધી દૂધ બળે ત્યાં સુધી અહીંયા Raja Bahucharનો વિડીયો લગાવી દીધો ટીવીમાં. તો મિત્રો, આમ તો આપણા આ મહિને પેમેન્ટ આવી જોત વ્લોગની ચેનલનું, પણ $100 પૂરા થયા નતા એટલે વ્લોગનું પેમેન્ટ આવશે નહીં, આવતા મહિને આવશે. અને મિત્રો, Raja Bahucharનો વિડીયો જો ના જોયો હોય તો જોઈ લેજો. મને આમ તો એવો વિશ્વાસ હતો કે કદાચ આ મહિને જો $100 આપણા થઈ જશે તો વ્લોગની ચેનલમાં પેમેન્ટ આવી જશે, પણ $100 થયા નહીં, એડસેન્સમાં જમા થયા નતા, એ માટે થઈને આપણા પેમેન્ટ આવ્યું નહીં. તો હજુ એક મહિનો વેઇટ કરવો પડશે અને જ્યારે પેમેન્ટ આવશે ત્યારે આપણે ફર્સ્ટ પેમેન્ટનો આખો વ્લોગ બનાવીશું અને કેટલું પેમેન્ટ આવે એ પણ જણાવીશું. અને મિત્રો, આ વિડીયો ખાસ 31st વિશે બનાવ્યો હો અને બહુ સરસ એવો વિડીયો Raja Bahuchar ચેનલમાં મૂક્યો હો. અને અત્યાર સુધી તો તમે જોઈ જ લીધો હશે, પણ કદાચ ના જોયો હોય તો Raja Bahuchar ચેનલમાં જઈ સર્ચ મારીને જોઈ લેજો.
આ બાજુ જુઓ, તમને કદાચ કેમેરામાં દેખાતું હોય તો વરસાદ આવવાનું ચાલુ થઈ ગયો હ. અને ના દેખાતો જો નીચે જુઓ, આ બધું તો ઢોકવાનું ચાલુ કરી દીધું અમારા.
આ જો, આ ઉભા રહી ને એટલે આવું. આ જો.
લાકડો બધા ધોકા કરી.
અને આ બાજુ ચાલુ વરસાદમાં હેલોજન હમો મારો ભાઈ.
આ રોટલા પલળવા માંડ્યા જોઈએ. એ નહીં, આ રોટલા પલળવા માંડ્યા ને હું પલળી રહી છું. શું કરું?
તો મિત્રો શિયાળામાં ભરચક શિયાળામાં ઠંડી પડવાની જગ્યાએ આપણો વરસાદ આવવા વળગ્યો હો.
અને આપણે તો એડા ઉતારેલા પડે પલળશી. દાદા ચેટલી મહેનત કરે.
ઋતુ આ વખત કોઈ નક્કી રહ્યું નહીં, પછી શિયાળામાં વરસાદ આવે હ.
હા, તમારા આવતથી કમેન્ટ કરજો.
જલ્દી બંધ કરી, બંધ કરી, બંધ કર.
અને આ વરસાદ તમારે આવ્યો હોય તો કોમેન્ટ કરજો. તો મિત્રો આ બાજુ આપણે દૂધ હફીલું થયું, અડધો કલાકથી આપણે આ રીતે ને આ રીતે હલાય જઈએ હો, તો એ દૂધ બળ્યું નહીં. તો મિત્રો ફાઇનલી આપણો દૂધ બળી ગયો અને માવો તૈયાર થઈ ગયો દૂધનો, જોઈ લ્યો. તો હવે આપણે એક પછી એક વસ્તુ એડ કરીશું.
ખોટ નાખવાની હોય
તો પેલી અંદર એડ કરીશું ખાંડ.
જેટલી ના આપણે ગળી થાય ને એવી નાખવાની.
નાખો, આપણે ગળ્યું ખાઈ જ છીએ બધા, તીખું નહીં ખાતા, ગળ્યું તો ખાઈ જ છીએ.
સ્વાદ પ્રમાણે.
વસ્તુ પ્રમાણે તમે નાખી શકો ખાંડને.
બહુ ગળી કે માપનું સારું.
તો તમે બહુ ના નાખી દીધી, વાંધો નહીં યાર, એટલો માવો હે ને નાખો તને એ વાત ઉપર થોડી વાર.
આ નાખો, તમને ભાવ અમે ગળી.
તો મિત્રો આ બાજુ આપણે ખાંડ નાખીએ એમ પછી પાણી છૂટ્યું તમે જોઈ શકો. તો વળી આ પાણી જ્યાં સુધી બળી ના જાય ત્યાં સુધી આપણે આ ગાજરનો હલવો હલાઈ જાહું. અને ખરેખર ગાજરનો હલવો બનવામાં બહુ જ સમય લાગે. આ તો આપણે વિડીયોમાં થોડું થોડું ઓછું બતાવીએ હો કે કટ મારી મારી અને થોડી જેટલું ઓછામાં બતાવી શકીએ એટલું આપણે બતાવીએ હો. બાકી સમય બહુ જ લાગે અને મહેનત પણ બહુ લાગે. તો મિત્રો વિડીયો દરેક જગ્યાએ શેર કરજો અને બહુ જ સારો સપોર્ટ કરજો તમે. આ બાજુ જુઓ, મમ્મી કાજુ બદામ કાપી રહી હે,
કારીગરના હાથ દુખે હલાવતા હલાવતા.
ચાંદની હલાવતી હતી કારીગર એટલે.
તો દૂધ બાળવામાં માવો હોય ને તૈયાર તો વધુ ના, આપણે દૂધ રેડીએ ને એટલે બહુ જ વાર થાય. પેલા આપણે ગાજરની ખેતી કરતો ખબર,
પણ ભાવ ના મળતો ને એટલે અમે ગાજરની ખેતી બંધ કરી દીધી.
ભાવ ના મળતો, મજૂરી કરી કરીને આમ ઠંડીમાં કુંડીમાં તાર પપ્પાના બધા ધોવા પડે ને.
આ ગાજર એ અમારા દેશમાં જ થતો કે અમારા ગામમાં જ થતો. એટલે મિત્રો ગાજર તો સૌ પ્રથમ વાવીએ એટલે પહેલા તો પલુરને હોય એ પલુરને વાઢવાનું, પછી ગાજર ખોદવાના, ગાજર ખોદીને પાછા બહાર કાઢવાના, પાછા જે એના મૂળિયા હોય સાફ કરી અને સમારવાના કે ના.
હા, સાફ કરવાના. ના ના, એને એમ હમો કરી.
હમા કરીને પેલું આજે ઉપરના ટોચડા હોય એ કાપી એ બધું સાફ કરી અને પાછા એના કટ્ટા બનાવવાના.
પછી પૂંછડો પૂંછડો વધારે હોય.
કટ્ટા બનાવ્યા પછી ચોખ્ખા પાણી ધોવાના, ધોયા પછી પાહા કટ્ટા ભરવાના અને પછી એ ભરાવાના. આટલી મજૂરી કર્યા છતાંય પછી આપણને ભાવ ના મળે એ માટે થઈ અને અમે ગાજરની ખેતી બંધ કરી.
ગાજરની બંધ કરીને હવે ખેતી ઓછી કરી, એમ કે હવે હું બીમાર થઈ આમ પછી દાદા આવી થોડી ખાલી વાઈએ એટલી બસ.
મારા દાદાને પગમાં તકલીફ થઈ ગઈ એટલે હવે કોઈ કામ કરે એવું રહ્યું નહીં, એ માટે થઈ અને અમે ખેતી બહુ જ ઓછી કરી દીધી. મેં તમને ખેતર બતાવ્યા હતા વ્લોગમાં, એટલે જ ખેતર આપણે વાઈએ હો.
વહેલા વધારવા આપણે.
હા, કારીગર બદલાઈ ગયા. તો આ બાજુ પપ્પાની એન્ટ્રી થઈ ગઈ હે. શું લઈને આયા પપ્પા?
દૂધ લાવે, સાસ તો નથી લાવવાની, નહીં હારી આવતી થેલીઓ એટલે મને
આજે મેં બપોરે ગાધી હતી, મને તો મેકાતી હતી આમ.
નહીં પેલા ભાવતી.
આ જુઓ મિત્રો, હું બહારની સાર ગાધી હતી ને ઠેલી વાળી,
આપણે ભેંસ પીવા એટલે ખાજો બધું.
હા,
આ જુઓ ફૂલી હતી.
ના, વજણી થઈ એ તો.
ના, પેલા ખબર દીધું ત્રણ ચાર દાડા કોઈ નતું મને.
ના એમ કોક આમ તાકીને બતાય.
હું 10 વાળી સાર લાવીને ખાધી હતી.
સસ્તી શાક હોય ને એટલે એવું જ થાય.
તાણી પછી એવું થયું, તાણી લગી થયું, પછી એમ પછી બાય વાળે લાવે, એમ પછી સૌથી વધારે થઈ ગયું. હા હા, તો આવશે આવું
હા, એટલે એવું નહીં, મારી વાત
તો સદેવ કેવો
વોક ફૂલી દીધી.
તને ને એલર્જી થઈ હોય ને તું શાક ખાય એટલે વધારે થાય કે ના ખાય?
નહીં ખાવાનું ખાટી સાસ.
હું પેલા ખાતો ને મને કોઈ ના થતું છે કે બે સાફ બગડી ગઈ.
ના ના, કોક કઈડી હોય ને એલર્જી થઈ હોય તું શાક ખાય એટલે એમાં વધારો થાય, બાકી શાકથી આવી એલર્જી ના થાય.
આ જો, આ જોઈ લો,
હા, સાસથી ના થાય.
શાકથી આવી ના થાય.
પણ અમારે તો સદેવ એને ઘરના પેલા બેહો ઢૂંઢની ખાધેલું એટલે નહીં ભાવતી અંદર. છો દૂધે ખાઈ, શાક રોટલી એકલી ખાઈ.
લે હાડો, આયરું યાદ કરો તાણી. હવે તો કાજુ બદામને આપણે નાખીને એની ગાજરના હલવાની શોભા વધારી દઈશું.
લ્યો તા.
પેલી ખાંડમાંથી જે પાણી છૂટ્યું હતું એ બધું બળી ગયું.
ઇલાયચી નાખવાનું પાવડર, ઇલાયચી પાવડર.
ઇલાયચી પાવડર નાખવાનો.
સ્વાદ સારો આવે.
તો હવે એડ કરીશું આપણે ઇલાયચી પાવડર.
ઇલાયચી નો હશે ને તો એમ કે સારું એ કોઈ બીમાં નાખી શકો તમે ઇલાયચી પાવડર.
સુગંધ સારી આવે.
સુગંધ સારી આવે.
મોઢામાં જોઈને મોઢામાં પાણી આવે.
થોડી વાર બીજું શેકીશું આપણે ગાજરનો હલવો. પછી આપણો ગાજરનો હલવો કમ્પ્લીટ, પાણી બળી જાય એટલે કમ્પ્લીટ ગાજરનો હલવો રેડી.
માં પાણી રે ના બિલકુલ.
બસ માપનો નાખો ને, વાંધો નહીં.
તો જો આ વરસાદના અંદર આ ચકલીન બચ્ચી આવીને બેહી હોય રંગીન પાવ.
વરસાદ આવે એ માટે થઈને ઘરમાં આવી ગયું.
લેડો એનો બે હવા દે આપણે.
બાકી એમને સમજતા કે નકલી જો પગા જો અસલી.
તો મિત્રો, આ બાજુ જો, ફાઇનલી આપણા ગાજરનો હલવો બનીને તૈયાર થઈ ગયો. તમે જોઈ શકો લુકમાં કેવો લાગે. લુકમાં તો સરસ લાગે, હવે ટેસ્ટમાં આપણા શક્તિને આપવાના ગાજરનો હલવો આપ્યો, પછી રિવ્યુ લઈએ. એ પહેલા તમે જુઓ, આપણે ગાજરનો હલવો બનાવી લીધા ત્યાં ગાજરની કેટલી બધી શેણ હતી અને હવે તમે જુઓ અને હવે કેટલો હલવો થઈ ગયો.
શેણ હતી. કાસ ભરી. બળતો બળતો એટલું રહ્યું.
હા, ગાજરનો હલવો બળતા બળતા હાવ છેલ્લે થોડો થઈને રે.
અને દૂધ કેટલું રેડ્યું ખબર? 500 થેલી હતી ને બીજું પેલું રેડ્યું આપણે.
ગાયનું.
હા, ગાયનું. એટલે 700 ગરમ જેવું દૂધ હશે એમ. લીટર પૂરું નહીં હોય એમ.
તો આ બાજુ જુઓ, માપા અને શક્તિ બે જણા ગાજરનો હલવો ખાઈ રહ્યા છે.
દૂધ
શક્તિ, ગાજરનો હલવો કેવો કોહેડો રિવ્યુ આપો.
એક કોરા વરસાદ આવે, એક કોરા ઠંડી ચાલુ હોય, હું એ શેટર નહીં પહેર્યું એટલે ગાજરનો હલવો ગાજર હું એકદમ ગરમ ગરમ થઈ જાય ને મજા આવી એક નંબર હો.
ગરમા ગરમ ના આમ કેવું બન્યું?
બોલો.
હા,
મિત્રો, ગાજરનો હલવો એક નંબર, જે મીઠાઈવાળા બનાવે ને એવો જ બન્યો.
કમ્પ્લીટ.
Complete ready.
તો આ બાજુ જો, આપણે શાનું શાક બનાવ્યું?
બટાકાનું ડુંગળીનું.
બટાકા ડુંગળીનું શાક બનાવ્યું, બાજરીના રોટલા અને એની સાથે ગાજરનો હલવો.
બાજરીના રોટલા કરે, રસાળું બનાવ્યું શાક, હલવો.
તો મિત્રો, શક્તિ ગાજરનો હલવો ખાઈ અને હવે શૂટિંગ કરવા ગયો અને આપણે ગાજરનો હલવો ખાવા બેસી ગયા. હા, તો ખાઈ અને તમને રિવ્યુ આપે.
ગરમ હો, બળાઈ નાખે ઠરવા દે.
તો મિત્રો, કમ્પ્લીટ પ્રમાણમાં શેકણો હો અને આ કાજુ બદામને જે બધું નાખ્યું એકદમ કમ્પ્લીટ
લેવું લેવું.
રેડી.
અંદર મળી ગયું હ. એટલે જેમ માપાએ વાત કરી, મીઠાઈ વાળા બનાવી એવો જ સેમ ગાજરનો હલવો બન્યો. અને હવે તો લગ્નમાં આવો હલવો હોય હ, સેમ લગ્ન જેવો ગાજરનો હલવો બન્યો હો.
બસ બસ, થોડું.
તમે જોઈ શકો, અંદરથી ધુવાડો નીકળે, ગરમા ગરમ ગાજરનો હલવો એક નંબર.
મિત્ર કે તમે બનાવો.
ટાઈમ લાગે પણ મસ્ત લાગે એમ.
અને હા, તમે પણ આપણા વ્લોગનો વિડીયો જોઈ અને બનાવજો અને કેવો બનાવે કોમેન્ટ કરજો.
શિયાળામાં મજા આવે ખાવાની.
હા,
અને તમે બહારથી લાવો એના કરતા ઘરનું બનાવો ને પાછું સારું રહે એમ.
જો મેં બીજી વખત.
તો મિત્રો, આપણે આ વ્લોગ અહીંયા પૂરો કરીશું. તો આજનો વ્લોગ કેવો લાગે કોમેન્ટ કરીને જણાવી દેજો અને દરેક જગ્યાએ વ્લોગ શેર કરી દેજો. ખરેખર મિત્રો, ગાજરનો હલવો બનાવવામાં બહુ સમય લાગ્યો, તો આપણે મહેનતને લાઈક કરજો, શેર કરજો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીશું હવે નવા વ્લોગ સાથે, નવા રૂટીન સાથે, નવી રેસીપી સાથે. ત્યાં સુધી જય માતાજી.